મેં તમને આઈ લવ you કીધું તો હવે તમારે સામે આઈ લવ you two એવું કહેવું પડે.
એવું કમ્પલસરી છે?
હા વળી, વાઈફ હોય ને વાઈફ એ આઈ લવ you કે ને એટલે હસબન્ડે આઈ લવ you two કહેવાનું જ.
એમ?
આ કેટલું કમ્પલસરી છે ખબર છે?
કેટલું?
જેટલું આ પેલું આવે છે ને, જોર સે બોલો, પછી શું આવે?
જય માતાજી.
હા, એવું ખ્યાલ આવ્યો?
બે જાને બે.
કાકી, રોમેન્ટિક હોવું એ એમની આદતમાં જ નથી.
એ જ ને, અમારી આ મહિલા મંડળની સંસ્થામાં આ જ કીધેલું.
હું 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 કીધું?
એક રિસર્ચ એવું કહે છે કે 99%, 99% સ્ત્રીઓ છે ને પોતાના હસબન્ડની આદત બદલવા ઈચ્છે છે.
પણ 99% પુરુષો પોતાની વાઈફ જ બદલવા ઈચ્છે છે એનું.
અચ્છા, એટલે તમારે બદલી નાખવી છે મને?
મેં એવું કીધું? મેં મારું કીધું, હું બાકીના 1%માં આવું છું બસ.
વાત કરે છે.
હેલો ફ્રેન્ડ્સ, તો તમને મારા લોંગ વિડીયોઝ, રીલ્સ અને પોસ્ટ કેવા લાગે છે? પ્લીઝ, મને બહુ મહેનત લાગે છે લોંગ વિડીયો બનાવવાની, એડિટિંગ કરવાનું બહુ જ મહેનત, અને હું પોતે જ છું, માટે જાતે જ કરું છું એડિટિંગ ને બધું એ. તો પ્લીઝ ફ્રેન્ડ, બહુ જ મહેનત પગે છે અને તમારા સપોર્ટની મારે બહુ જરૂર છે. તો પ્લીઝ, મારો વિડીયો તમને સારો લાગે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. અને જે લોકો મારી ચેનલ સાથે નવા જોડાયેલા છે અને સબસ્ક્રાઈબનું બટન નથી દબાય, તો પ્લીઝ સબસ્ક્રાઈબનું બટન દબાઈને પછી જજો.